ગાઈસ, વિડીયો બનાવતો ઓછો ફાવે છે. પહેલી વાર વિડીયો બનાવ્યો છે. એરંડમાં તો એવો કંટાળો આવે છે ને, અડવામાં સાલ લેવામાં વાત જ છોડી મેલો. અમારા ઉમજી ભાઈ છે પાછા, જુઓ. હારે જો હું તો તાકો. ચમ બધા મજામાં હશે ને આમ તો? હમ. આ બધા એરંડા આપણા આટલાથી મોડી આખે આખો વાંટો.
Oh no!
તમે કેટલા વાયા છે એરંડા, કોમેન્ટ કરજો. ગાઈસ, આ ખાતર એક મહિનાથી લગભગ ડોલમાં પડ્યું છે, જોમી ગયું. જો ગમે એવું પસાડો તો વેરાતું જ નહીં. તાકો આમ ઊંધી કરી નાખો કે હળવી કરી નાખો. વેરા પતરો થઈ ગયો છે. તાકો.
ડોલ ફાટી ગઈ.
ડોલ તો હતી ફાટેલા. અમે તો બધે પોથા જ વાયા છે. તાકો ને સમજી સાલ લેવા આયા પણ એકલું પોણી પોણી ભર્યું છે, લેવું જ નહીં. સારું હેડો, આગળ મળીએ. ગાઈસ, એરંડામાં ભૂંડરા, રોજડા બધાનો ત્રાસ વધી ગયો.
એમાં ખીચડી વાળી શું?
ચીકુડી વાય નહીં, આ તો શેડ્યા ચેડે, આ તો પાળી ઉપર હતું ને, પાળી નથી તોડી એને, એ પાળી ઉપર ખડ રહી ગયું. આમ આયડા ચોખા પડદો કેવા દેખાય. હવે આરી ઓલી ઓલી લેવાનો. આ એરંડા ખાઈ જાય છે જો રોજડા. આ એ કટિંગ કરી એરંડા. ભૂંડરો પકડવા વાળો કોઈ હોય તો જાણ કરજો પાછા, ભૂંડરા ઘણા છે. ગાઈસ, વિડીયો બનાવતો ઓછો ફાવે છે. પહેલી વાર વિડીયો બનાવ્યો છે, સપોર્ટ કરજો. કોઈ ભૂલ ચૂક હોય તો કહેજો. હોય માહિતી ઓછી પડે.
આ જો, આ કાચીલા, આ કાચીલા.
કેટલા કાતા એમ?
હા, એ નહીં કાઢી. આ કાપા, આ કાપા.
કોણ કોણ હવે એટલે
આ પાજીનો છે.
બગાડ તો કરશે તો શું કરે?
ચોટીલા, એ ચોટીલા, એ ચોટીલા મોટો છે દરબાર, બેઠી મારી ચામુંડમાં સરકાર હી.
એ ટોટાણા, એ ટોટાણા, ટોટાણા મોટો છે દરબાર, બેઠી મારી ગરીબની સરકાર. એ ખમા, એ ખમા, એ ખમા.